દોસ્તો, તો આજે આપણે જઈશું અનાજની કીટ વિતરણ કરવા. તો ચલો પહેલાં આપણે અનાજની કીટ તૈયાર કરી લઈએ. તો ચલો ચાલુ કરીએ આપણું કામ. તો ચલો દોસ્તો, આપણે ત્રીજી વસ્તુ પણ તૈયાર થઈ ગઈ છે. વિતરણ કીટ ચાલુ થઈ ગઈ છે. તો બતાવી દઈએ આપણે સામાન આની છે. આ ગાંઠિયા, આ શાકભાજી, બટાકા, ડુંગળી, આ ચોખા, આ બતાવી દઈએ ચોખા, તેલ, ઘઉં, લોટ, ચણા, મગદાળ, શેમ્પૂ શેમ્પૂ માજી ખાવા માટે ગાંઠિયા, આ બીજું ગાંઠિયાનું પડે માજી માટે, અડદની દાળ, મરચું, રાજગરો, આ ચણાની દાળ, હળદર, ગોળ, ચા, પાર્લે બિસ્કીટ, રાઈ, સોજીનો લોટ અને શાકભાજી. તો ચલો આને પેક કરી અને આપણે માજીને વિતરણ કરવા જઈશું.
ચાલુ હોય ને વીડિયો?
હમ.
સ્ટોપ કરી. હું આવું છું ને અંદર,
હમ.
આખો આવું છું ને શું મેં કહું જતા આગળ.
હમ. સ્ટોપ કરી દો.
હાલ આમ હા, કઈ નહીં. લો ખાવાનું.
કિરણ, શું કરો છો?
હો, કશું નહીં, એમના ખાવાનું એમનું અપાય.
એવી રીતે કહેવાય.
આમાં ઘઉં છે, આમાં તેલ છે હો. આ તમારે ચા, આ તમારે શેમ્પુ, આ ગોવા, આ રઈ, બરાબર? આ મગની દાળ, આ ગાંઠિયા લો ખાવા,
તમને શું આલું બાપા, હું ભગવાનનું નામ લઉં છું બાપા.
આ દાળ, આ મરચાં, આ રાજગરો, બરાબર?
હારો વાલો કરે
આમાં શાકભાજી છે હો.
ઘરે આવો છે ગંગા.
આમાં શેમ્પુ નહીં, આ લોટ છે, લો. આ તે લોટ સોજી, અને આમાં ચોખા છે, બરાબર? આશીર્વાદ આપો, આશીર્વાદ આપો મને.
આ વસ્તુ આપવા આયા.
માથે માથું કરો ને.
હા
એમને જે જે જરૂર પડે એવું આપવા આયા.
હા બાપા, તમામ મારે
હા,
હા.
તો ચલો આપણો વ્લોગ અહીંથી પૂરો થયો.
આ બધા.